Rajkot માં આજી જીઆઈડીસીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી. ત્રણ જેટલા કારખાનાના તાળા તોડી અને રૂપિયા પંદર લાખથી વધુની ચોરી કરી. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ધોરાડ પોલીસે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, Rajkot માં આજે જીઆઈડીસીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી, ત્રણ જેટલા કારખાનાના તાળા તોડ્યા અને પંદર લાખથી પણ વધુની ચોરીની ઘટના, શું વધુ વિગતો?
ચોક્કસપણે જે રીતના ચોરીની ઘટના સામે આવી છે ને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ છે તે પોતે અત્યારે ઘટના સ્થળે આવ્યા છે અને ચકાસણી કરી રહ્યા છે, કારણ કે જે રીતના ચોરીની ઘટના બની છે અલગ અલગ ત્રણ કારખાનાઓમાં જે કહી શકાય કે ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી, તેમાંથી કમાણી એન્ડ કુ જે કંપની છે ત્યાંથી રોકડ રકમ છે તેની ચોરી થઈ છે. ઓફિસની અંદરથી જે બેગો, જે ટેબલો છે તે તૂટેલા જોવા મળ્યા છે, સાથે કહી શકાય ફિંગરપ્રિન્ટ સહિતના ટીમો છે, ડોગ સ્ક્વોડ છે સહિતની ટીમો તપાસ કરી રહી છે. હાલ જે પોલીસ કમિશનર છે તેના દ્વારા પણ નિરીક્ષણ છે તે સ્થળનું કરવામાં આવી રહ્યું છે. જે સ્થળો ઉપર સીસીટીવી ચકાસણી કરવામાં આવ્યા છે. ગેંગ આખી કઈ બાજુથી આવેલી હતી, યુનિટના પાછળના ભાગે જે સ્થળેથી જે દિવાલ ઠેકીને આવી હતી ને ત્યાં પણ સીસીટીવી છે. આખું નિરીક્ષણ તેઓના દ્વારા કરવામાં આવ્યું છે. હાલ જે ઓફિસની અંદર જોઈ શકાય છે, જઈ રહ્યા છે કે જ્યાં ઓફિસની અંદર જે તાળા તોડવામાં આવ્યા હતા, ટેબલની અંદરથી રોકડ રકમ છે તેની ઉઠાંતર કરવામાં આવી છે અને ત્યાં પણ લગભગ પંદર લાખ રૂપિયાની રોકડ હોવાનું સામે આવ્યું છે ને તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ ખુદ પોલીસ કમિશનર દ્વારા જે નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. જે ખાનાઓમાં નાણાં પડ્યા હતા કઈ રીતના, કારણ કે આખી ઓફિસ છે તે વીખવામાં આવી હતી, અલગ અલગ ખાનાઓ છે તે તોડવામાં આવ્યા છે ટેબલના, અને સાથે જે સીસીટીવી ચકાસણી કરવામાં આવી છે તેની પણ હાલ ચકાસણી છે તે કરવામાં આવી છે. કઈ રીતના આખી આ ગેંગ દ્વારા જે ઓફિસની અંદર કયા કયા સ્થળો ઉપર તેઓ ગયા હતા તે સ્થળે છે તે ચકાસણી કરી રહ્યા છે, કારણ કે જે કહી શકાય કે હાલ ફિંગરપ્રિન્ટ છે તેના દ્વારા પણ ટેબલ છે તેના જે હાથ કેમના લાગ્યા હોય તો તેની ચકાસણી કરવામાં છે. આ દ્રશ્યો જોઈ શકાય છે યુનિટના છે કે જ્યાં ખાસ જે ટેબલો છે તેના ડોર છે તે ખુલ્લા જોવા મળે છે, જે ડોક્યુમેન્ટ છે તે બહાર કાઢી નાખવામાં આવ્યા છે. હાલ જે સીસીટીવી છે, સીસીટીવી પણ જોઈ શકાય છે કે તેની અંદર જે ચકાસણી કરવામાં આવી છે, સીસીટીવી જે અલગ અલગ સ્થળો ઉપર રાખવામાં આવ્યા હતા તેને લઈને ચકાસણી કરવામાં આવી છે. જે ઘટના બની છે તેને લઈને આખું નિરીક્ષણ કરતા નજરે આવી રહ્યા છે. પોલીસ કમિશનર ખુદ રાજુ ભાર્ગવ છે તેમના દ્વારા જે સીસીટીવી છે તે ચકાસણી કરવામાં છે. જે સીસીટીવી છે તેમને તે નિરીક્ષણ કરી રહ્યા છે કે કઈ રીતના આખી આ ઘટના બની હતી અને તેને લઈને પણ તેઓ તપાસ કરે છે કે જે આખી ચડ્ડી બનિયાન ગેંગ જે આવી હતી તેને લઈને જે લેપટોપની અંદર જે સીસીટીવી ફૂટેજ જોવા મળતા હોય છે તે ફૂટેજ છે તે અત્યારે ચકાસણી કરતા સીધા જ નજરે આવી રહ્યા છે, કારણ કે જે રીતના ચડ્ડી બનિયાનધારી ગેંગ, એક ગેંગ ઉપર જે રીતના ફરિયાદ નોંધવામાં આવી છે, ગેંગ કેસ નોંધવામાં આવ્યો છે, ત્યાં જ બીજી એક ગેંગ છે જાણે સક્રિય થઈ હોય, પોલીસને પડકાર ફેંકતી હોય તેમ અન્ય એક ગેંગ છે તે પણ Rajkot શહેર છે તેમાં ત્રાટકી હતી. રાજકોટનું જીઆઈડીસી જે કહેવામાં આવે છે તે જીઆઈડીસી અંદર છે ત્યાં તપાસ કરવામાં આવી હતી. તમે અહીંના યુનિટમાં શું છો ખાસ તો તમે મિત્ર છે, શું થયું હતું?
નહીં, મિત્ર છે મારો.
તમારા મિત્ર સાથે વાત થઈ, શું કીધું એમને?
નહીં, આવી ઘટના બની છે એના માટે.
શું શું ઘટના શું બની?
ચોરીનો બનાવ બનેલો છે.
ક્યાંથી આવ્યા હતા કઈ ખબર?
એ કંઈ ખ્યાલ નથી, પોલીસ તપાસ કરે છે.
પોલીસ તપાસ કરે. કેટલાક રૂપિયા ગયા એવું કઈ વાતચીત થઈ તમારે રૂબરૂ? કાંક
ના, એ હજી એ ભાઈ પોતે જેમનું યુનિટ છે એ પોલીસ સ્ટેશન ગયા છે, એ ને એમના મેનેજર એ હમણાં બધું હિસાબ કરીને ચેક કરશે પછી કે
સીસીટીવી જોયામાં શું જોવા મળ્યું આમ ખાસ તો?
એમાં દેખાય છે કોઈ સીસીટીવીમાં, પણ અંદાજે બે થી ત્રણ જણા જેવું છે.
કેટલા જણા દેખા? ચડ્ડી બનિયાન છે કે
એ કોઈ બહુ ખ્યાલ નથી, હું અંદર નથી ગયેલો, અહીંયા બહાર જ ઊભો.
ત્રણેક જણા હોય છે?
ત્રણ ચાર જણા હશે.
તો ત્રણ થી ચાર જણા હોવાનું પ્રાથમિક તારણ જે આવી રહ્યું છે. હું દ્રશ્યો બતાવીશ ફરીથી, જે સીસીટીવી જો ચકાસણી કરવામાં આવી રહ્યા છે, હું દ્રશ્યો જોઈ શકાય છે સીધા જ જે સીસીટીવી ચકાસણી કરવાનું, કારણ કે સીસીટીવી આખા જે યુનિટ છે કમાણી જે યુનિટ છે તેમાં જોવા મળ્યું છે અને સીસીટીવીના આધારે હાલ જે તપાસ છે તે કરવામાં આવી છે, કારણ કે ત્રણ થી ચાર લોકો જે સીસીટીવી છે તે અત્યારે આરોપીઓ છે તે કેદ થયા છે. ચડ્ડી બનિયાન ધારી ગેંગ હોવાનું છે તે પ્રાથમિક તારણ આવ્યું છે. જે રીતના ત્રણ યુનિટ છે તેના તાળા છે તે તોડવામાં આવ્યા હતા. ત્રણે ત્રણ યુનિટને જે કહી શકાય તેમાંથી આ યુનિટ છે કમાણી નામનું જે કારખાનું છે તેમાંથી રોકડ રકમ છે તેની ચોરી થઈ છે. પંદર લાખ રૂપિયા જેટલી રકમ છે તેની ચોરી થઈ હોવાની સામે આવ્યું છે. જીઆઈડીસીની જો વાત કરીએ તો આજે જીઆઈડીસીની આસપાસ જે કહી શકાય કે પરપ્રાંતિયો છે તે પણ એટલા હોય છે. આપણે સાહેબ સાથે પણ વાત કરવાના પ્રયાસ કરશું તેઓ શું કહી રહ્યા છે, કારણ કે જે રીતના વાત કરીએ તો આખી જે ટેકનિકલ વાઈફાઈ છે તે પણ બંધ કરવામાં આવ્યું હતું અને જે આખું નિરીક્ષણ છે તે કરી રહ્યા છે, કારણ કે આ રૂમ સુધી પણ જે ચડ્ડી બનિયાનધારીઓ છે તે છે તે અહીં પહોંચ્યા હતા. જે વિસ્તાર ક્યાંથી તેઓ એન્ટર થયા છે હા તેને લઈને કારણ કે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે બારી તોડી અને આખું જે આ યુનિટની અંદર પહોંચ્યા હતા. આપણે સાહેબ સાથે વાત કરવાના પ્રયાસ કરશે. સર, આખી જે તપાસ કરવામાં આવી છે શું
कर लो, प्लीज कर लो। नहीं नहीं, आप लोग इन्वेस्टिगेशन
ખાલી બે મિનિટ, ખાલી બે મિનિટ જોઈ તો લેવા દો, બે મિનિટ ખાલી.
જો જે
સાહેબ બાઇટ આપી દે સાહેબ, બે મિનિટ ખાલી.
તો જે રીતના પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતના કહી શકાય છે કે પોલીસને પડકાર ફેંક્યો છે, Rajkot પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો છે. એક ચડ્ડી બનિયાનધારી ગેંગ સામે ગેંગ રેપ કરી ગેંગ ફરિયાદ દાખલ કરી છે, તો બીજી બાજુ પણ હજી એક ફરિયાદ છે તે કહી શકાય કે ચડ્ડી બનિયાનધારી ગેંગ છે તેમને. સાહેબ, આમાં અત્યારે તપાસમાં શું અત્યારે?
તપાસ તપાસ ચાલુ છે અત્યારે અને સીસીટીવી કેમેરા અમે ઓબ્ઝર્વ કરી રહ્યા છે અને અલગ અલગ એંગલથી ફિંગરપ્રિન્ટ છે, ડોગ સ્કોડ છે, એની તપાસ કરીએ છીએ આપણે.
કેટલા રૂપિયાની ચોરી થઈ પ્રાથમિક?
એક્ઝેક્ટ ફિંગર નથી, પણ દસ લાખથી ઓછી કિંમત છે આપણે. એમને પણ આઈડિયા નથી એટલે જુએ છે એ લોકો.
તો જે રીતના જે કહી શકાય કે થોરાળા પીઆઈ છે તેઓના દ્વારા કહેવામાં આવ્યું કે દસ લાખની આસપાસની રકમ છે તે સામે આવી છે.
દસ લાખ કરતાં ઓછી અમાઉન્ટ.
હાલ જે દ્રશ્યો હું બતાવવાના પ્રયાસ કરીશ કે જે રીતના જે બારી તોડીને આવ્યા હતા, આ ગ્રીલ છે, હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે આ ગ્રીલ છે કે જ્યાંથી જે આરોપીઓ છે તે ગ્રીલ તોડી અને જે કારખાનું છે, યુનિટ છે તેની અંદર પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ આ જે ચોરી છે તેને અંજામ આપવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે હાલ Rajkot થોરાળા પોલીસ છે તેના દ્વારા તપાસ કરવામાં આવી છે. અલગ અલગ આખું યુનિટ છે તેની અંદરથી આ તપાસ કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકાય છે. હવે હું એ સ્થળ ઉપર જઈશ કે જ્યાંથી જે આરોપીઓ છે ચડ્ડી બનિયાન ગેંગધારી છે, યુનિટના પાછળના ભાગેથી જે આવી હતી ત્યાં લઈ જવાના પ્રયાસ કરીશ, કારણ કે જે દ્રશ્યો હું દેખાડીશ, કારણ કે જે રીતના યુનિટની પાછળનો ભાગ છે ત્યાંથી ચડ્ડી બનિયાન ધારી ગેંગ છે તે એન્ટર થઈ હતી અને ત્યાંથી જ જે આખું આ યુનિટના અલગ અલગ વિસ્તારો છે, કારણ કે એક યુનિટ છે પરંતુ તેની અંદર પણ અલગ અલગ પેટા યુનિટો બનાવવામાં આવ્યા છે, કારણ કે આખું મોટું યુનિટ છે તેની અંદર જે અન્ય લોકોને પણ આખું આ યુનિટ ભાડે આપવામાં આવતું હોય છે. જે યુનિટની પાછળના ભાગની જો વાત કરીએ તો પાછળ છે આખું ખેતરાળ જમીન છે કે જ્યાંથી તેઓ એન્ટર થયા હતા. આગળ પણ એક શટર તોડવાનો પ્રયાસ કર્યો છે, શટર તોડી અને તેઓની અંદર છે તે પ્રયાસ કર્યો હતો, કારણ કે જ્યાંથી તેઓ પહેલા એન્ટર થયા હતા ત્યાંથી જ સીસીટીવી છે તેના દ્રશ્યો પણ પોલીસને સામે આવ્યા છે. આખું નિરીક્ષણ છે તે થોરાળા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે કે કઈ જગ્યાએથી આ ગેંગના સભ્યો જે એન્ટર થયા હતા તે સ્થળ સુધી પોલીસે આખું સીસીટીવી ચકાસણી કરી છે. હું હવેના દ્રશ્યો જે બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ ફિંગરપ્રિન્ટની ટીમ છે તેના દ્વારા આ ચકાસણી કરવામાં આવી છે. ફિંગરપ્રિન્ટ મળે છે કે નહીં, કારણ કે ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડ્સ તમામ લોકો છે હાલ આ તપાસમાં જોડાણા છે, કારણ કે જે રીતના ત્રણ જેટલા લોકો એ ચોરીને અંજામ આપ્યો છે. જે રીતના વાત કરીએ તો આ શટર તોડવામાં, તો હવે હું એ દ્રશ્યોના બતાવવાના પ્રયાસ કરીશ કે જ્યાંથી આ ગેંગ જે એન્ટર થઈ હતી.
જી
આ સીસીટીવી છે કે જ્યાંથી જે એન્ટર થતી ગેંગ છે તે જોવા મળી રહી છે અને આ ભાગ છે કે જ્યાંથી જે ચડ્ડી બનિયાનધારી ગેંગ છે તે એન્ટર થઈ હતી. આ એ વિસ્તાર છે કે જ્યાંથી સીધું જ યુનિટ છે તેની અંદર અવાય છે. આખું આ જોઈ શકાય છે કે આરામથી જે પાઇપ પકડીને ઉતરી શકતા હોય છે આ ભાગનો વિસ્તાર છે, ત્યાં પણ નિરીક્ષણ કરી રહ્યા છે. એટલે કહી શકાય કે આખું જે નિરીક્ષણ કરતા પોલીસ કમિશનર સહિતના ટીમ છે તે ચકાસણી કરી. એટલે કહી શકાય કે Rajkot શહેર પોલીસને ચડ્ડી બનિયાનધારી ગેંગે છે જાણે પડકાર ફેંક્યો હોય તેવું સામે આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
જી રહીમ, જી જી.